જય સ્વામિનારાયણ. તારીખ 8/12/2025, માગસર વદ ચોથ, સોમવાર. એક દિવસને સમયે શ્રીજી મહારાજ ગામ ગઢપુરને વિશે વિરાજમાન હતા. તે સમયે એક પિંગળશી ચારણ ને કર્ણો ગઢવી તે બેવ જણ આવ્યા. તે તો ઘણા પિંગળના શાસ્ત્રને ભણેલા હતા. વળી તે શ્રીજી મહારાજની સાથે વિવાદ કરવા સારું આવ્યા હતા. તે ભેગા ઘણા પિંગળ શાસ્ત્રના ઘોડા ભરીને લાવ્યા હતા. વળી તે અમરકોશ આદિ ગ્રંથના પાઠી ને ઘણા છંદ કવિતના કહેનારા હતા ને વળી શાક્ત હતા. તે સર્વે મહારાજ પાસે આવીને એમ બોલ્યા જે, હે સ્વામિનારાયણ, અમે તો બ્રહ્માનંદ સ્વામીને માંદા સાંભળ્યા, તેથી તેમને જોવા સારું આવ્યા છીએ. ત્યારે મહારાજે તેમને ઉતારો કરાવ્યો ને યોગ્ય સન્માન આપીને ખાનપાને સુખી કર્યા. પછી મહારાજે જાજમ પથરાવીને સભા કરાવી. તે સમયે મહારાજ ઢોલિયા ઉપર વિરાજમાન થયા હતા ને સર્વે જનની સભા ભરાઈને બેઠી હતી. પછી તે પિંગળશીએ શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો જે, હે પ્રભુ, સ્ત્રી શક્તિ આદિ મૂળ કારણ છે ને તે સાથે તમારા સંતને અતિ વેર છે ને વળી ધન સ્ત્રી સાથે પણ અતિ વેર છે, તેમ તમારે તો વેર નથી જણાતું? એમ તેણે પૂછ્યું. ત્યારે મહારાજે કહ્યું જે સ્ત્રી ધન ઉપર મુખ્ય તો અમારે જ વેર છે, તેમ તમે જાણજો. કેમ જે શત્રુ સાથે જે રાજા વેર કરે છે તે રાજા એમ જાણે છે જે આ કફરાણ એવા જે મારા શત્રુ તે મને આશરી છે તેવી ગરીબ જે મારી પ્રજા તેને ઘણીક વાર લૂંટી ગયા છે, પણ જો હું ખરો હોઉં તો તે શત્રુને હઠાવે જ રહું. આમ કામ, ક્રોધ, લોભ ને માન આદિ ભગવાન તથા ભગવાનના ભક્ત શત્રુ અને તેને વિઘ્નકારી છે. તેણે બ્રહ્માદિકને ને ઇન્દ્રાદિક દેવને હાર પમાડ્યા છે. એમ તે સમયે પિંગળશી આગળ વિવિધ દ્રષ્ટાંતેથી મહારાજે વાત કરી. ત્યારે તે પિંગળશીભાઈએ કહ્યું જે સ્વામિનારાયણ, તમારા સાધુનો તો મોક્ષ થયો, પણ આ સત્સંગીનો મોક્ષ કેમ થશે? તે તો સાંસારિક સુખમાં પડ્યા છે, તેનું કેમ સમજવું? ત્યારે મહારાજ કહેતા આવા જે પંચવર્તમાન દ્રઢ કરીને પાળશે, એવી રીતે અમારી આજ્ઞા દ્રઢ કરીને માનશે, તે ઉપર અમે ને અમારા સંત રાજી થશું, તેથી તેનો મોક્ષ તરત જ થશે. અને અમે સ્ત્રી ધનાદિક સર્વે પદાર્થના અત્યંત ત્યાગી છીએ, તેથી અમારા ત્યાગને વૈરાગ્ય જોઈને સંતને હરિજન સર્વે પદાર્થથી ઉદાસીપણે સદાય વર્તે છે અને જેના ગુરુ જેમ વર્તે તેમ તેના શિષ્ય પણ વર્તે ખરા, એમ મહારાજે તેને કહ્યું. ત્યારે તેણે એમ કહ્યું જે હે સ્વામિનારાયણ, અમારે બ્રહ્માનંદ સ્વામીને મળવું છે.
તેની બ્રહ્માનંદ સ્વામીને ખબર હતી જે પિંગળસિંહ મહારાજ પાસે આવ્યો છે, તેથી પ્રથમથી જ એક ગૂઢ દોહરો કરી મૂક્યો હતો. તે લઈને બ્રહ્માનંદ સ્વામી મહારાજની પાસે આજ્ઞાથી આવ્યા. તે સમયે સભા સર્વે ઊભી થઈને મહારાજે સ્વામીને સન્માન કરી ગાદલું નાખીને બેસાડ્યા. ત્યારે પિંગળસિંહને કરણા ગઢવીએ સ્વામીને પગે લાગીને સુખ શાંતિ પૂછી ને તેણે ઘણા પિંગળના શબ્દના પ્રશ્ન પૂછ્યા. તેના ઉત્તર બ્રહ્માનંદ સ્વામીએ અખુંટિત રીતે કર્યા. બ્રહ્માનંદ સ્વામીએ લખેલો જે દોહરો તે કાઢી પિંગળસિંહને હાથમાં આપ્યો અને કહ્યું છે, આ જે અમારો એક દોહરો છે તેનો તમે યથાર્થ ઉત્તર કરી દેખાડો. અધિપતિ રમણ ઈશ્વર પિતા ઓર દિગ્ગજ ઉપરે આપ, તાકુ જો તુમ હી ભજો તો ત્રિવિધ મિટાવે તાપ. તે સમયે મહારાજને સર્વે સભા રાજી થઈ. પછી તે પિંગળે ઘણીવાર સુધી તેનો અર્થ વિચાર્યો પણ ઉત્તર ન થયો. તે અભિમાની હતો, ઘણા ચારણને ભાટને હાર પમાડતો હતો. તેને કોઈકે એમ કહ્યું જે એક સ્વામિનારાયણના સંત બ્રહ્માનંદજીને પિંગળના ગ્રંથ તથા ઘણા કવિતના પ્રબંધના ગ્રંથને તે જાણે છે, તે તારા માનને ભંગ કરશે ખરા. તેમ તેને કોઈએ પડકાર્યો થકો તે ગઢપુર પ્રત્યે આવ્યો હતો. પછી મહારાજે કહ્યું જે બ્રહ્મમુનિ, તમને શાબાશ. પછી મહારાજે પિંગળસિંહને ખગોળને ભૂગોળ આદિ પિંડને બ્રહ્માંડની વાત પૂછીને કહ્યું છે, ઈંગલા પિંગળાની નાડી તથા સુષુમડી નામે નાડી પિંડ મધ્યે કેમ રહી છે તે કહી દેખાડો. ને વળી ખટચક્રની વાત તે પણ ભિન્ન ભિન્ન કહી દેખાડો. ને વિદ્યાશક્તિને અવિદ્યાશક્તિને યથાર્થ કહો. એ આદિ ઘણી વાત મહારાજે પૂછી. તેને સાંભળીને તે હાર પામીને એમ બોલ્યો જે હે ગર્વગંજન પ્રભુ, આવા પ્રશ્ન તો મેં કોઈ દિવસ સાંભળ્યા નથી, તેમ શાસ્ત્રમાં દેખા પણ નથી, તેથી હું શું કહું? ને હે સ્વામિનારાયણ, હે ગરીબ નવાજ, અભિમાની એવો જે હું તે તમારી સાથે વાદ વિવાદ કરીને હે અજીત પુરુષ, હું તમને જીતવા આવ્યો હતો, પણ એ જ મારું મૂઢપણું છે. હે પ્રભુ, જેમ સૂર્યની સન્મુખ ખદ્યોતનો પ્રકાશ છે તેમ મારી વિદ્યાનો પ્રકાશ છે. તેમ મેં મારા મનમાં વિચારીને આજથી હું તમારે શરણે છું, એમ કહીને મહારાજને ચરણે નમી પડ્યો. અસ્તુ. જય સ્વામિનારાયણ. શાસ્ત્રી લક્ષ્મીરામ દેરાસરીકૃત લીલા ચિંતામણી પ્રકરણ 28માંથી.